સન્માન એ લોકોનું જ થાય જે સમાજ માટે તપતા હોય. બોલો હા કે ના? એના સન્માન એનું જ થાય જે સમાજ માટે, રાષ્ટ્ર માટે બલિદાન આપતા હોય એનું. બાકી આપણું માન બાથરૂમમાંય નથી. એના અમુક માણસ જાતિ એવી છે કે એનું એનું માન બાથરૂમમાં પણ નથી. એના તો આપણી અંદર જેમ આંબામાં કેમ કેરી આવે, ફળ આવે, એમ આપણી અંદર જ્ઞાનનું ફળ ઉત્પન્ન થવું જોઈએ. ફળ એટલે કે આપણી અંદર સંસ્કાર આવવા જોઈએ. આ શિબિર કરો ને એટલે જીવનમાં પરિવર્તન આવવું જ આવવું જોઈએ. હેના પછી તમે પણ આવા મહાનુભાવોની જેમ પણ જો આ લોકો આવ્યા છે ને તો કોઈ અહંકારથી ન આવતા હોય. એના તો અહંકાર જરૂરી નથી, પણ સ્વમાન બધાને જરૂરી છે. હેના તો આવું સ્વમાન સર્વને, કૂતરાને પણ સ્વમાનની જરૂર, મારે જરૂર હોય ને બધાને જરૂર હોય. આપણને એમ થતું હોય કે આપણે કેમ સ્ટેજ ઉપર ના જઈએ, પણ એવી આપણી પોસ્ટ, એવી આપણી કેટેગરી, એવી આપણી આવડત હોવી જોઈએ. એના અગરબત્તી જેવું કામ કરવું પડે. ખુદ જલે અને બીજાને સુગંધ આપે, ખુદ જલે અને બીજાને સુગંધ આપે. તો આવા કોર્પોરેટરો હોય, એના લેડીઝ હોય કે જેન્ટ્સ હોય, સત્કર્મ કોઈ કરે ને એને બેનજી અમે ભગવાન માનીએ છીએ. શું એના સત્કર્મ તમારા હાથે કોકનું ભલું થાય ને બિચારાઓનું, કોક નાનો માણસ તમારી કોર્પોરેટરની ઓફિસે આવે અને કોક હેરાન કરતા હોય એને, અથવા ક્યાંક સરકારમાં સરકારી ઓફિસોમાં કોઈ કામ ન પડતું હોય, તમારી આંખથી, તમારી નજરથી, તમારા વેણથી, એના તમારા ફોનથી, તમારા જવાથી એ કામ થઈ જાય ને, એ જે આશીર્વાદ મળે છે ને એ સાચો તમારો ધર્મ છે. અને એનું જ તો તમને વોટિંગ મળે છે, ને તો તમને કોણ આપણને કોણ વોટિંગ આપે? એને એનું જ તો આપણને વોટિંગ મળે છે, કામનું જ વોટિંગ મળે છે. અને હા, એક આ મહાનુભાવ આવ્યા છે ને તો એક આપણને પણ આનું જ્ઞાન લાગુ પડે એવું છે. સ્ટેજ ઉપર જે તમે બોલો ને એવું નીચે આવીને વર્તન કરવાનું. સ્ટેજ નીચે ઉતરો ને પછી તમે એવું વર્તન હોવું જોઈએ પાછું. બોલો હા કે ના? એના સ્ટેજ ઉપર અહીંથી આપણે ગપગોરા મૂકીએ, એના પછી આપણી ઓફિસે નાનો માણસ આવે ને, ફોન આવે ને તો કાપી નાખીએ. આપણી આપણી ગુડવિલ છે ને, આપણી આબરૂ એમાં વધતી નથી, ઘટે છે. તમે દરેક નાના માણસને સાંભળો, દરેકને સાંભળો, જોજો કામ આવશે. દરેકનું કામ કરો, ભલે તમારા સમયે કામ કરો, પણ દરેકનું કામ કરો. જ્ઞાતિ જાતિનો કોઈ ભેદ નહીં રાખો, એના દરેકનું કાર્ય કરો. જોજો જોજો તમે દરેકના દિલમાં વસી જશો. એમ કહેશે કે આ બેન, આ ભાઈ, આ કોર્પોરેટર ભગવાન છે આપણા માટે.
કારણ કે આપણા કેટલી એવી એન્ટ્રીઓ ફસાયેલી હોય છે કે આપણા કામ નથી થતા, હેને? તો એવા માણસોને આપણે રિસ્પેક્ટ પણ આપવું જોઈએ. કોર્પોરેટર એટલે આપણા આ વિસ્તારના શું કહેવાય એને, આપણે ગુરુ કહેવાય. શું કહેવાય એને? એક પોલિટિશિયન હિસાબે ગુરુ કહેવાય.